હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જઈશો? તો અમે અત્યારે હોટલમાં રોકાણા હતા. આપણે જંગલની અંદર, આપણે જામવાડાની આજુબાજુનું ગામ છે, કંઈક નામ તો સારું હોય, મને નથી ખબર. ત્યાં હોટલમાં રોકાઈ ગયા હતા, કેમ કે રાતે જંગલમાંથી ગાડી હાલે નહીં આપણાથી, અને રાતે હાવ દીકરા ભેગા થઈ જાય છે. અને અત્યારે અહીંયા વરસાદ ફૂલ ચાલુ છે. અહીંયા હોટલમાં પણ પાણી ટૂંકમાં આવ્યું હતું, અહીંયા પાણી આમ પાણી ટૂંકમાં આવ્યું હતું, હજી છે પાણી. આમાં રૂમમાં પાણી ભરી ગયું હોટલમાં, એટલે ઓલી બાજુ જ છે, આ બાજુ નથી, એટલે વાંધો નથી. તમે અત્યારે જઈશું હમણાં જમજીર ધોધ. જમજીર ધોધ થઈને સીધું ટૂંકમાં જે આડું આવે લેતું જાઉં, જુનાગઢ જે આવે એ આડું આવે લેતા જાઉં. આ આવી ગઈ, એટલે તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. આપણે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, જોઈ લ્યો. બાકી આ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ. જો આ જોવો આપણે. તો અમે અહીંથી હવે નીકળી ગયા છીએ. આ બારીના કાચ છે હોટલની. અમે એમાં છેલ્લે રૂમ હતો ને, અહીં વરસાદ હજી ચાલુ જ છે, થોડો થોડો ચાલુ છે, પણ અમે નીકળીશું હમણાં સીધા જમજી ધોધ. જમજી ધોધ થઈને સીધું આકોલવાડી, આકોલવાડી થઈને સીધું સાસણ ગીર ને બધું થઈને જવાના છીએ અમે. નીચે હોટલ છે. વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુ, છાંટા છાંટા તો ચાલુ જ છે ને ગીરમાં તો હોય જ વરસાદ. જો આવ્યું, હા, ચશ્મામાં જોજો, હમણાં આવશે છાંટા હવે. તો આપણે અત્યારે આવી ગયા જમજીર ધોધે. અહીંથી અંદર જવાય છે જમજીર ધોધ ને. અહીંયા બધું અમે બેગ બેગ રાખી દીધા છે. અહીંયા બધું નાસ્તા પાણીનું છે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી. અમે આમથી આમ આવ્યા છીએ, જવાના અહીં અંદર હમણાં, એટલે હમણાં ધોધે જાઉં. અત્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે અમને આમ ફૂલે ફૂલ. આપણે આ રીતનો રસ્તો અહીંયા હાલવાનો જંગલની અંદર. બધા અત્યારે જંગલની અંદર હાલ્યા જાય છે ધોધે. જમજીર નો ધોધ કહેવાય છે. અહીંયા બહુ મસ્ત છે ચોમાસામાં. એમાં જો વરસાદ આવે ફૂલે ફૂલ, અમે પલળતા જ જાય છીએ. આ રીતનું જો બટેકા ને ચીકુ ગોઈ છે. આ ઘડીકે બટેકા ને ઘડીકે ચીકુ. અહીં ક્યાંથી બટેકા દેખાય? બટેકા ઉપર દેખાતા હોય, ચીકુ બટેકા ઝાડમાં છોટે. વરસાદ એ આવ્યા રાખે અહીંયા રેડિયા. એટલે આ બધા જો બધા બ્લર થઈ ગયા વરસાદમાં, બ્લર થઈ જ ગયા. એટલે રાખવાનું. તો અમે જમજીર ધોધ આપણે હેલા એવા જંગલમાંથી થઈને હોહરવા, અને આવો રસ્તો હોય જો ઉબડ ખાબડ, પાણીના ખાબોચિયા અને વરસાદમાં. અને જો અહીંથી જમજીર ધોધ દેખાય છે અત્યારે ફૂલે ફૂલ પાણી દેખબડ ખાબડ, પાણીના ખાબોચિયા અને વરસાદમાં. અને જો અહીંથી જમજીર ધોધ દેખાય છે અત્યારે ફૂલે ફૂલ પાણી દેખાય. પડી તો જાય છે, હું તો પડી જ જઈશ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અહીં ઠેકવાનું હે. તું આયલી જા, વધારે કર લે, વધારે કર લે, વધારે.
એ નીચે કઈ પાણીમાં હશે નહીં.
કાંઈ ન હોય, નાક બાગ હોય કઈ નક્કી ન હોય.
કાંઈ રે નહીં.
એ આમ જવાનું છે, આમ જવાનું છે. ઉભો રે, ઉભો રે, હું અહીંયા આવું. આટલો ખાબચિયો.
આમ નથી. નહીં, આયા છે.
પૂરું લ્યો. તે આખો ભરાઈ ગયો ને, આખો ભરાઈ ગયો. પણ અહીંથી જોવાનો જો. અહીં જો ચેતવણી મારી દીધી તે.
ઝરણું આવે એ કઈ બાજુ આવે? બાજુ આવે.
હાલો. પહોંચી ગયા. તો આપણે પાછા નીકળી ગયા જમજીર ધોધથી, કેમ કે વચ્ચે પાણી આવી ગયું હતું. વચ્ચે ફૂલ પાણી તાણમાં હતું, એટલે આમ ફરી જવાનો ટૂંકમાં. હવે ફરીને કદાચ જાય તો જાય, બાકી વૈસે જમજીર ઓલી બાજુ હતું, વૈસે પાણી ફૂલ હાલતું હતું, બીજા તાણ હતા, એટલે અમે અહીંથી પાછા નીકળી ગયા છીએ. વાતાવરણ એ થોડુંક ખીલું ખીલું થઈ ગયું. અને જો આંબા, અમે અહીંથી નીકળી ગયા પાછા. હમણાં સોડા બોડા પીને વરી ગાડીને કિક મારીને સીધું આંકોલવાડી આવશે લાગે છે તો એવું. હા, એવું જ આવશે. હેલો મિત્રો, તો અમે બીજા રસ્તા બાજુથી જમજીર ધોધમાં જઈએ. તો અહીંયા રેલવે નો પુલ છે ને અહીંયા આગળ એક રસ્તો બંધ છે અને આમે પુલ છે. અમે ઓલો પુલ ઉપરથી થઈ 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 થઈને આમ જંગલ વાળા રસ્તે આવ્યા છીએ ને આવડી અહીંયા ઊભી છે જોતો રાહ જોઈને. અને એક રસ્તો અહીંયા છે, અહીંથી અંદર જવાનું છે કાચા રસ્તેથી, જે જેસીબી થી કરવાનું છે, એટલે કાચા રસ્તે જવાનું. એટલે હમણાં બીજા બીજા રસ્તેથી અમે જમજીર ધોધ જોવા જવું છે. આજે જોઈને પાર કરવો જ છે જમજીર ધોધ. આવ્યા હી તો ધક્કો માથે ન પડે એના માટે. અને સે સારું, પણ આમાં બહુ સાવચેતી રાખવી પડે છે, એટલે આપણે સેટા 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 રહીને જ આપણે બધું જોશું. બહુ સેફટી ની કઈ આપણે કઈ ફોટા બોટા પાડવાનો કઈ શોખ નથી. એટલે બહુ પાસે નહીં જવાનું, કેમ કે તાણા જેટલું છે પાણીમાં, એટલે બહુ ધ્યાન રાખવું પડશે. તો તમે કન્ટિન્યુ રહેજો અમારી એરિયા. બાકી જોવો ધોધનું પાણી કેમ આવે જોઈ લ્યો. હવે અહીંયા ખાલી એટલું પાણી છે તો ધોધ તો બહુ ઊંડો હોય છે, એટલે બહુ ઊંડું પાણી હોય છે. તમે આવી ગયા ફાઇનલી જમજીર ધોધે. અમે અહીંયા બીજા ભાઈની કોકની મેળી આવ્યા છીએ. અમે જો આ ધોવાણા નીકળે ને ત્યાં જમજીર ધોધ છે, પણ અત્યારે ઝાડવાના કારણે અને અહીંયા બધે પાણી ભરાવાના કારણે ને નજીક ન જઈ શકીએ. અને પાણીમાં ફૂલ તાણ છે, તમે જોઈ શકો છો. અને ચારી કોલા જંગલ છે આપણે. અને આ બધા જો અહીંયા અમે ચડી ગયા નારિયેલી પાણી બહુ જલ્દી. અને વાં પાણી અમે પેલા હમા કાંઠે હતા, અમે કાંઠેથી આ કાંઠે આવ્યા, 4-5 કિલોમીટર કાપીને ફરી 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 જંગલમાં થઈને આવ્યા છીએ. કાચા રસ્તે આવ્યા છે, જેસીબી ખોદેલો એ રસ્તો બનાવેલો કાચા રસ્તે જંગલમાં આવી, એમાંથી થઈ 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 ટુ વ્હીલ લઈને અમે આવ્યા છીએ. અમારી સ્પ્લેન્ડર અને મારા ભાઈબંધ પાસે સીબીઝેડ છે, એ લઈને આવ્યા છીએ. અમારી ગાડીઓ જો વાં પડી છે, આ બાજુ આ બાજુ પડી છે અમારી ગાડીઓ છે. એટલે હવે કન્ટિન્યુ રહેજો તમે અમારા વ્લોગમાં. હવે જમજીર ધોધ પૂરો થઈ ગયો ને અહીં જો ભેહું અહીં લઈ જઈએ. હા, ધોધ જો તમને હમે દેખાતો હોય છે.
હાલો, તો અમે ગીરના જંગલમાં આવી ગયા છીએ. જો.
બે બાજુ નકરું જંગલ હે, ક્યારે સિંહ આવી જાય નથી. રોડ ને બે બાજુ હા જંગલ હે, હા એટલા જંગલ. સિંહ બી દેખાય તો વિડીયોમાં શૂટ કરશું. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.